બ્રહ્માકુમારીઝ ભાવનગર સબ ઝોન દ્વારા પવિત્ર જીવન યાત્રા મહોત્સવ અંતર્ગત તપસ્વી યુગલ મહાસંમેલન નું આયોજન કરાયું હતું. બોટાદ ખાતે આ સંમેલન યોજાયું હતું, જેમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં પરમાત્મા શિવ દ્વારા શીખવતા સહજ રાજયોગ અને આધ્યાત્મિક જ્ઞાનને પોતાના જીવનમાં અપનાવી જેમણે પવિત્રતાનું વ્રત લીધું છે અને ગ્રહસ્થ જીવનમાં રહેતા દિવ્યતા અને તપસ્યાના બળથી ગ્રહસ્થને સુગંધિત ઉપવન બનાવ્યું છે, તેવા તમામ યુગલો આ મહાસંમેલનમાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે રાજયોગીની બ્રહ્મકુમારી ઉષા દીદી, આંતરરાષ્ટ્રીય મોટિવેશન સ્પીકર બ્રહ્માકુમારીઝ રાજયોગીની બ્રહ્માકુમારી સરલા દીદી, પરમ પૂજ્ય હૃદય સ્વામી, પરમ પૂજ્ય માધવ પ્રિયદાસ સ્વામી, બ્રહ્મકુમારી તૃપ્તિ દીદી, રણજીતભાઈ વાળા, સીએલ ભીકડિયા તથા બોટાદ નગરના શ્રેષ્ઠીઓ અને મોટી સંખ્યામાં યુગલો ઉપસ્થિત રહ્યા હતા. પરમાત્માના યાદગીતથી કાર્યક્રમનો શુભારંભ થયો હતો અને આવેલા મહેમાનોનું સ્વાગત ફૂલોથી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત યુગલોને શૃંગાર, તિલક, બેઝ, ખેસ, હારથી સન્માન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય વિધિ સ્ટેજ મહાનુભાવો તથા આમંત્રિત મહાનુભાવો દ્વારા કરવામાં આવી હતી. Bureau report, S twenty four news, Bhavnagar.